જય સ્વામિનારાયણ વાલા ભક્તો. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીની વાતો જોરદાર અને છોટદાર હો, વૈરાગ થઈ જાય એવી. જેમ ભૂખ્યો હોય તેને ખાવા મળે તો ભૂખ તરસ ને સુખ થાય, તેમ બ્રહ્મરૂપ થવામાં સુખ રહ્યું છે. આ જીવને ભગવાન સન્મુખ ચાલવામાં અંતરાયરૂપ આડા ગઢ છે. તેની વ્યક્તિ આ લોકમાં નાતીલા, કુટુંબી, મા બાપ, સ્ત્રી, દ્રવ્ય, ઇન્દ્રિયો અને અંતઃકરણ એક ગઢ છે. બે પ્રકારના માણસ મંદિરમાં અને મંડળમાં છે. તેમાં એક તો પોતે જ રહ્યો હોય ને એકને તો રાખવો પડે એવો હોય. તે બેમાં પોતાનું તપાસવું, આપણે શેમાં છીએ. આપણે આ લોકને આ લોકના પદાર્થથી કરોડ ગાઉનું શેટું છે, પણ સર્વે કારખાના કરીએ છીએ ને પદાર્થ રાખીએ છીએ, તે તો શું કરીએ છીએ? જે સ્થાન વિના આટલા માણસને ક્યાં રહેવું? ને મંદિરમાં ચાર પાંચ મોટેરા હોય, તેમાં કોઈને રજ હોય ને કોઈને તમ હોય, તે સૌ પોતાની પ્રકૃતિ પ્રમાણે સૂજે. બાકી તેમાં મોક્ષભાગી પણ હોય તેને મળવું, ને જેને સત્વગુણ પ્રધાન હોય તેને સારું હુજે. ને મન કર્મ વચને મોટાની અનુવૃત્તિમાં રહીએ તો એની દ્રષ્ટિ પડી જાય ને સર્વે દોષ ટળી જાય. ને માણસ રાજાને, સિપાઈને ને જમાદારને એવા અવળાને પણ રાજી કરે છે, તો આ સાધુ તો તરત રાજી થઈ જાય એવા છે. ભગવાન તથા મોટાને જીવ આપી દીધો હોય એવો થયો હોય તેને પણ જ્ઞાન શીખવું, ને તે શીખ્યા વિના તો ન આવડે. ને મહારાજનો એ જ મત જે જ્ઞાની થવું, બાકી બીજું તો થાય છે ને થશે, પણ એક કરવાનું અવશ્ય છે. ને કોઈ રીતે કોઈ પદાર્થે આ જીવનું પૂરું થાય નહીં, ને જ્ઞાન થાય તો કંઈ અધૂરું જ ન રહે. આ જીવે કરોડ કલ્પ થયા મનગમતું જ કર્યું, તે એટલા કલ્પ પણ કહેવાય તો નહીં, પણ હવે તો આ દેહે કરીને ભગવાનનું ગમતું કરી લેવું, ને આજ્ઞામાં યુક્તિ ન કરવી, ને આવે એટલું ભોગવવું નહીં, ને ત્યાગ કરતા રહેજો, એમ સર્વેને કહ્યું. વાલા ભક્તો, ગુણાતીતાનંદ સ્વામીની વાતો વાંચીએ ને તો પરમાત્માની અંદર એમને હેત થઈ જાય. વર્ષોથી આપણે સત્સંગ કરીએ છીએ, પણ ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં આપણે ઊંડા નહીં ઉતરીને ત્યાં લગી શુદ્ધ સંપ્રદાયનું જ્ઞાન અને શુદ્ધ સત્સંગ નહીં ગણાય આપણો.